તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે બંગાળની ખાડીમાં જોર વધી રહ્યું છે અને જે ખાસ હા હોંગકોંગ અને ચાઇના પાસે બની રહેલું દબાણ હતું, જે વાવાઝોડું હતું, તે વાવાઝોડાના લો પ્રેશર હવે આવી ગયા છે બંગાળની ખાડીમાં, જેથી ગુજરાત રાજ્યમાં આગામી ચાર દિવસ હવે વરસાદનો નવો રાઉન્ડ આવવા જઈ રહ્યો છે, જેને લઈને ગુજરાત રાજ્યમાં અમુક વિસ્તારોમાં આઠ આઠ તો અમુક અમુક વિસ્તારોમાં બારથી લઈને તેર ઇંચ સુધીના વરસાદ પડવાની મોટી ઘાતક આગાહીઓ કરવામાં આવી છે, જેના વિશે આજના આ વિડીયોમાં મારે તમને માહિતી આપવાની છે. તો વિડીયો ખૂબ કામનો અને ખૂબ મહત્વનો રહેવાનો છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી તમને ખ્યાલ આવી જાય કે તમારા ગામમાં ક્યાં અને કેટલો વરસાદ પડશે. કારણ કે અત્યારે તમે જુઓ તો મિત્રો ખાસ કરીને ઓલ ઓવર ગુજરાતના ભાગોમાં અત્યારે કાળા ડિબાંગ કાળ સમાન વાદળો બનેલા છે અને આ મોટી વરસાદીય સિસ્ટમો પણ બનેલી છે. આ બધી જ સિસ્ટમનું મૂળ કારણ મિત્રો બંગાળની ખાડી છે, કારણ કે જે ચક્રવાત નવું મિત્રો જે છે તે ખાસ કરીને વિફા નામનું ચક્રવાત અત્યારે સર્જાયેલું છે. આ વિફા નામનું ચક્રવાત હોંગકોંગ અને ચાઇનાથી આગળ વધીને અત્યારે હાલ બંગાળની ખાડીના ઝોનમાં આવી રહ્યું છે, જેથી બંગાળની ખાડી ઉપર અત્યારે ખૂબ મોટું લો પ્રેશર બનવાનું છે. એક વેલ માર્ક લો પ્રેશર બનવાને કારણે ગુજરાત રાજ્ય ઉપર આગામી ત્રણથી ચાર દિવસ, જેમ કે ત્રેવીસથી લઈને ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં કાળ સમાન વરસાદ પડવાનો છે. તો બહાર કોઈ ફરવા જવાનો પ્લાન હોય અથવા કોઈ મોટો પ્લાન હોય તો ખાસ ચેતી જજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે કડાકા ભડાકા સાથે વરસાદના રાઉન્ડો તૂટી રહ્યા છે, જેના વિશે માહિતી આપવાની છે. ટોટલ આ વિડીયોની અંદર પાંચથી છ માહિતી ઉપર આપણે મુખ્યત્વે ફોકસ કરવાનું છે. સૌથી પહેલા હું તમને સિસ્ટમો સમજાવવાનો છું કે કઈ રીતની સિસ્ટમ બની રહી છે. બીજા નંબર ઉપર મિત્રો વાત કરવાની છે તો ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. બાવીસ તારીખના રોજ અતિ ભારે વરસાદ પડી ગયો છે, જે હવે આગામી ત્રેવીસ થી ચોવીસ તારીખની અંદર તો મિત્રો આ વરસાદમાં ખૂબ મોટો વધારો થવાનો છે અને આજે નવો રાઉન્ડ આવવાનો છે તેના વિશે માહિતી આપીશ અને એકો એક ગામનું નામ લઈને મિત્રો જણાવવામાં આવશે કે તમારા ગામની અંદર અને ગુજરાતના એકો એક ગામમાં ક્યાં કેટલો વરસાદ પડશે. તો આ બધી જ માહિતી જાણવા માટે મિત્રો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને Shu Mahiti Gujarat Ni ચેનલને અત્યાર સુધી મિત્રો જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલના માધ્યમથી મિત્રો જે છે તે તમને સાચા અને સચોટ હવામાન સમાચાર દરરોજ જાણવા મળી જશે. તો ચાલો મિત્રો સૌથી પહેલા સિસ્ટમો વિશે વાત કરીએ કે ગુજરાત રાજ્ય આસપાસ અત્યારે હાલ કોઈ મોટી સિસ્ટમ છે કે નહીં. તો મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જે ચાઇના બોર્ડરે એક મોટું ચક્રવાત સર્જાયું હતું તે હાલ આજે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને આગળ વધી ગયું છે. જોઈ લો મિત્રો, ખાસ કરીને ગઈકાલ સુધી અહીંયા જે ચાઇના બોર્ડરે ચક્રવાત હતું તે આજે મ્યાનમાર અને થાઈલેન્ડની અંદર સમાઈ ગયું છે અને એક ડીપ ડિપ્રેશન બનાવી દીધી છે, જેને કારણે હાલ મિત્રો બંગાળની ખાડી જોઈએ તો મિત્રો આ બંગાળની ખાડીનો ઝોન છે અને બંગાળની ખાડીમાં તમે અત્યારે જોશો તો મિત્રો અત્યારે જોઈ લો મિત્રો એક મોટા મોટા જે છે તે વેલ માર્ક લો પ્રેશર અહીંયા બની રહ્યા છે અને એટલું જ નહીં, આ બાજુ મિત્રો અરબ સાગરમાં પણ અત્યારે જુઓ તો મિત્રો વેલ માર્ક લો પ્રેશર બની રહ્યા છે. આ બધા જ વેલ માર્ક લો પ્રેશરની અસરો જે છે તે મિત્રો અહીંયા ગુજરાત રાજ્ય સુધી થવાની છે અને તેને કારણે ગુજરાતમાં આગામી ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં મેઘમહેર થવાની છે, મેઘરાજા તૂટી પડવાના છે. અને તમને જણાવી તો ખાસ કરીને આજે અત્યારે મોટો રાઉન્ડ અત્યારે હાલ આવવાનો છે, તેની પાછળ મુખ્ય કારણ બંગાળની ખાડી છે. અને મિત્રો જે ચક્રવાત વિફા હતું તે અત્યારે હાલ સમાઈ ગયું છે થાઈલેન્ડમાં, તેને કારણે બંગાળની ખાડીથી લઈને અરબ સાગર સુધીનો આ જે સળંગ પટ્ટો છે, આ સળંગે સળંગ પટ્ટા ઉપર મિત્રો અત્યારે મોટું લો પ્રેશર એક્ટિવેટ થઈ ગયું છે, જેને કારણે ઓલ ઓવર ભારત ઉપર પણ વરસાદની સિસ્ટમો અત્યારે સક્રિય બની ગઈ છે. મિત્રો જોઈ લો, આ લાઈવ સેટેલાઇટ પિક્ચર અમે તમને દેખાડી રહ્યા છીએ, જ્યાં તમે જોઈ શકો અત્યારે લાઈવ જે સેટેલાઇટના માધ્યમથી આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. જ્યાં તમે જુઓ તો મિત્રો બંગાળની ખાડી ક્યાં આવેલી છે તો જોઈ લો, આ મિત્રો આ બંગાળની ખાડીનો ઝોન છે અને બંગાળની ખાડીમાં તમે જોશો તો ખ્યાલ આવશે કે મિત્રો આ અત્યારે વેલ માર્ક લો પ્રેશર બનેલા છે અને એની અસર મિત્રો જોઈ લો ભારતભરની અંદર અત્યારે મોટી સિસ્ટમો તૈનાત થઈ ગઈ છે અને ગુજરાત રાજ્ય નજીક પણ તમે જુઓ મિત્રો આ મોટી સિસ્ટમ ગુજરાત રાજ્ય નજીક ઉપર આવી ગઈ છે અને માત્ર ગુજરાતની અહીંયા બોર્ડર છે, ગુજરાતની જસ્ટ બોર્ડર ઉપર મિત્રો અહીંયા જુઓ તો આ સિસ્ટમ આવી ગઈ છે. આવતીકાલના રોજ એટલે કે મિત્રો ત્રેવીસ તારીખે રાત્રિ સુધીમાં જે છે તે ગુજરાત રાજ્યમાં મેઘ તાંડવની શરૂઆત થઈ જશે. તોતિંગ કડાકા ભડાકા સાથેના વરસાદનો રાઉન્ડ રહેવાનો છે, જેમાં ખાસ ત્રણ દિવસ અતિભારે રહેવાના છે, તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ, જેની શરૂઆત ત્રેવીસ ચોવીસથી તમને જોવા મળી જવાની છે. પચીસ, છવ્વીસ, સત્યાવીસ દરમિયાન અતિ ભારે મિત્રો રાઉન્ડ થઈ જવાનો છે અને તેને લઈને મિત્રો દરેક લોકોએ તૈયારી રાખવી જોશે, કારણ કે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન તો આઠ આઠથી લઈને બાર બાર ઇંચ સુધીના વરસાદો જે છે તે ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે, જેને લઈને મિત્રો ઓફિશિયલી હવામાન ખાતા તરફથી પણ કેટલીક આગાહીઓ આપવામાં આવી છે, જેના વિશે ચાલો મિત્રો હવે વાત કરીએ તો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં આજે વરસાદનું ક્યાં કેટલું એલર્ટ આપવામાં આવ્યું છે. ઓફિશિયલી અમદાવાદ હવામાન ખાતા દ્વારા એટલે કે અમદાવાદ મોસમ વિભાગ કેન્દ્ર દ્વારા જે નકશાઓ બહાર પાડવામાં આવ્યા છે, જોઈ લો મિત્રો આજ માટેનો આ નકશો છે અને ગુજરાત રાજ્ય પર આજે કાળ સમાન વરસાદની આગાહી આપી દેવામાં આવી છે ઓફિશિયલી હવામાન વિભાગ દ્વારા. જેમાં મિત્રો તમે જોશો તો આજે કેસરી કલરનો ભાગ છે, કેસરી કલરમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદનું એલર્ટ છે, જેમાં આજે જે કેસરી કલર છે ત્યાં મિત્રો એકસો પંદર થી લઈને બસો ચાર એમએમ સુધીનો વરસાદ આવી શકે તે દર્શાવતું મિત્રો આ નકશો છે. જેમાં મિત્રો તમને જે છે તે મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને ભાવનગર અને ખેડા જિલ્લાનો સમાવેશ થયેલો છે. ખેડા અને ભાવનગરમાં જે છે તે ખાસ કરીને એકસો પંદર થી લઈને બસો ચાર મિલીમીટર સુધીનો વરસાદ એટલે કે છ છ ઇંચ સુધીના વરસાદની આગાહી છે. બીજે મિત્રો ક્યાં કેટલા વરસાદ આજે પડ્યા છે તેની પણ અપડેટ લઈએ તો ખાસ કરીને આજે અને આવતીકાલના રોજ જે ભારે વરસાદની આગાહી છે તેની વચ્ચે ઉત્તર ગુજરાતના આ મિત્રો જે આછા વાદળી કલર તમે જોઈ રહ્યા છો, આછા વાદળી કલરમાં અતિ ભારે વરસાદના સંકેતો છે, જેમાં કયા કયા જિલ્લાનો સમાવેશ થયેલો છે તો જોઈ લો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ, ભરૂચ, સુરત, વલસાડ અને નવસારી આટલા જિલ્લામાં જે છે તે વરસાદનું એકદમ હાઈ એલર્ટ છે. મધ્યમથી ભારે વરસાદ આ વિસ્તારમાં તૂટી પડશે. અને જે મિત્રો આ યલો કલરના ઝોન છે, જેમ કે સાબરકાંઠા અને જે નીચેના મિત્રો દાદરા નગર હવેલી સાઈડના અને નવસારી બાજુના ભાગો, ત્યાં પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. અને જે મિત્રો આ લીલા કલરના ઝોન તમે જોઈ રહ્યા છો, આ લીલા કલરના ઝોનની અંદર એકદમ હળવાથી મધ્યમ વરસાદો જોવા મળશે, જેમ કે એક એકથી લઈને અડધા અડધા ઇંચ સુધીના વરસાદો પડી શકે, જેમાં કચ્છ, જામનગર, રાજકોટ, ગીર સોમનાથ, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરનો સમાવેશ થયેલો છે. ત્યાર પછી મિત્રો આ આંકડાઓ જોઈ લઈએ તો ખાસ કરીને આજે કેટલો વરસાદ પડ્યો છે તમને જણાવી દઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેની માહિતી મેળવી લઈએ તો આખા બાવીસ તારીખે આખા દિવસ દરમિયાન બાવીસ જુલાઈના રોજ ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેને લઈને આંકડાઓ સામે આવ્યા છે, જેની માહિતી મેળવીએ તો આજે સૌથી ભારે વરસાદ જે છે તે ખેડામાં પડ્યો છે. પાંચ ઇંચનો વરસાદ ખેડાના કપડવંજમાં આજે પડ્યો છે. ભાવનગરના તળાજામાં આજે સવા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. સાબરકાંઠામાં ત્રણ ઇંચ વરસાદ, સુરેન્દ્રનગરમાં પણ બે ઇંચ વરસાદ પડ્યો છે. નવસારી, મહેસાણા, બનાસકાંઠા, ભરૂચ, વલસાડ, બોટાદ, વડોદરા, મહીસાગર, સાબરકાંઠા, સુરત, બોટાદ, અરવલ્લી, બનાસકાંઠા અને ભરૂચ આટલા વિસ્તારોની અંદર એક ઇંચથી વધારે વરસાદ જે છે તે મિત્રો આજે પડ્યો છે અને ગુજરાત રાજ્યના ચાલીસથી વધારે તાલુકાઓમાં જે છે તે અડધા ઇંચથી વધારે વરસાદ જે છે તે આજે નોંધાયો છે. અને આવતીકાલથી મિત્રો આ વરસાદનું સંક્રમણ અતિ ભારે ઝોનમાં ફેરવાઈ રહ્યું છે, જેના વિશે મારે તમને અપડેટ આપવાની છે. હાલ અત્યારે જાણીએ કે આજે મિત્રો કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ પડવાનો છે અને હવામાન ખાતું શું જણાવી રહ્યું છે. નકશાઓને આધારે જોઈ લઈએ કે કેટલા વરસાદનું પ્રેશર પણ મિત્રો જે છે તે હાલ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર બનેલું છે. G F S weather model, icon weather model અનુસાર જોઈએ તો મિત્રો વાદળો જે છે તે અતિ ભયંકર ઝોનમાં આવી રહ્યા છે અને વાદળીય સિસ્ટમોને કારણે મિત્રો જોઈ લ્યો આજે અને આવતીકાલના રોજ આખો દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં મેઘરાજા તૂટી પડવાને લઈને મોટા એલર્ટો સામે આવી રહ્યા છે. સૌથી પહેલા દક્ષિણીય ગુજરાતની ભાગ વિશે માહિતી મેળવી કે દક્ષિણ ગુજરાતના કયા કયા ભાગમાં કેટલો વરસાદ ફૂંકાવાનો છે તો જોઈ લો આજે મિત્રો દક્ષિણીય ગુજરાતના ઝોનની અંદર હાલ આજે ખંભાત, આણંદના વિસ્તારોથી લઈને વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, કરજણ, નીચે આવે તો રાજપીપળા, ભરૂચ, અમદાવાદ, ત્યાંથી નીચે ઉમરપાડાના વિસ્તાર, સુરતના વિસ્તારોથી લઈને અંકલેશ્વર, વ્યારા, બારડોલીના વિસ્તારોથી લઈને ત્યાંથી નીચે મિત્રો છેક મહારાષ્ટ્રનો જે પટ્ટો આવેલો છે જેમ કે વાપી, વલસાડ, નવસારી, આહવા અને ડાંગ, આ બધા વિસ્તારોની અંદર આજે અને આવતીકાલથી મિત્રો જે છે તે મેઘરાજાની કડાકા ભડાકા સાથે એન્ટ્રી થઈ જવાની છે. ટૂંકમાં ત્રેવીસ તારીખથી જે વરસાદી રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તે આ ભાગોની અંદર તબાહી મચાવશે, જે સત્યાવીસ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં ભારે રહેવાનો છે. મધ્ય ગુજરાતમાં પણ મિત્રો વાત કરી લઈએ કયા કયા ભાગોમાં કેવી આગાહી છે તો મધ્ય ગુજરાતની અંદર આજે ખાસ કરીને સારો વરસાદ પડ્યો છે. ખેડા લાગુના વિસ્તારોમાં તો ગઈકાલથી જ જે છે તે પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ પડ્યા છે અને આજે પણ હાઈ લેવલના વરસાદ પડવાનું અનુમાન છે. જેમાં વિસ્તારો જોઈ લઈએ તો દાહોદના વિસ્તારોથી લઈને ખેડાના વિસ્તાર, મહીસાગર, લુણાવાડા, કપડવંજથી લઈને ગોધરાના વિસ્તાર, નીચે આવે તો નડિયાદ, ડાકોર, બાલાસિનોર, અમદાવાદ, વિરમગામ, દ્રસ્કોઈ, બાપુનગરથી લઈને ગાંધીનગર, મહેમદાબાદના વિસ્તારો, ધોળકાના વિસ્તારોથી લઈને આસપાસ મિત્રો મધ્ય ગુજરાતના જેટલા પણ ઝોન આવેલા છે આ બધા જ ઝોનની અંદર મિત્રો કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહી છે. અને જે બંગાળની ખાડીનું લો પ્રેશર આગળ વધ્યું છે તે મધ્યપ્રદેશ સુધી આવી ગયું છે અને હવે ગુજરાત રાજ્યના દરિયા કિનારેથી મિત્રો જે છે તે તબાહી મચાવશે. ઉત્તર ગુજરાતની પણ વાત કરીએ તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ આજથી જે છે તે અતિભારે વરસાદના હાઈ એલર્ટો બની રહ્યા છે, જેને લઈને જોઈ લઈએ કે કયા કયા વિસ્તારોની અંદર હાલ આજે કેટલા વરસાદની આગાહી છે તો ઉત્તરીય ગુજરાતના પાંચ જિલ્લાઓમાં આજે હાઈ એલર્ટ રહેવાનું છે. આજથી આગામી આઠ દિવસ સુધી ભારે વરસાદનું એલર્ટ, જેમાં મહેસાણાના વિસ્તાર, હિંમતનગર, ત્યાંથી નીચે આવીએ મિત્રો આગળ મિત્રો જોઈ લઈએ તો જોઈ લો વિસ્તારોની અંદર મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, રોડા, રાધનપુરના વિસ્તાર, હારીજ, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર. ઉપર મિત્રો જોઈ લો તો આબુ અંબાજીના વિસ્તારોથી લઈને ધાનેરા પંથક, સુઈગામ, થરાદ પંથકથી લઈને અરવલ્લી, પંચમહાલ, બનાસકાંઠા અને સાબરકાંઠા આ જિલ્લાઓની અંદર જે છે તે આજે ધોળા દિવસે અંધારપટ થઈ જવાનું છે. ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા મળી શકે. ત્યાંથી આગળ વાત કરી લે મિત્રો, હવે સૌરાષ્ટ્રની વાત કરવાની છે અને ત્યાંથી પછી આગળ મિત્રો કચ્છ જિલ્લા તરફ આગળ વધવાનું છે. આજે અને આવતીકાલના રોજ કચ્છ અને સૌરાષ્ટ્ર ઉપર ભારે વરસાદના આંકડાઓ બની રહ્યા છે, એલર્ટો બની રહ્યા છે. જોઈ લઈએ વિસ્તારો વિશે તો ભાવનગર જિલ્લામાં જોઈ લો મિત્રો, આજથી લઈને આગામી ત્રણ દિવસ સુધી હાઈ એલર્ટ. વાદળો જે છે તે નવ્વાણું ટકાની રેન્જમાં આગળ વધી રહ્યા છે, જેને લઈને વિસ્તારો જોઈ લો તો મિત્રો ખાસ કરીને વલભીપુરથી લઈને શિહોર, ભાવનગર, પાલીતાણા, વલભીપુરના વિસ્તારો, નીચે આવીએ તો ગારિયાધાર, અલંગના વિસ્તારોથી લઈને બુધેલના વિસ્તારો, તળાજા અને મહુવા સુધીના બોર્ડરીય ભાગો, તટીય ભાગો સુધી ભાવનગર જિલ્લાની અંદર કડાકા ભડાકા સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ શકે. બોટાદ જિલ્લાની અંદર અને રાજકોટ જિલ્લામાં પણ આજે ભારે વરસાદના એલર્ટો, જેમાં રાણપુરના વિસ્તારોથી લઈને લીંબડી, ધંધુકા, બોટાદ, બરવાળાના વિસ્તારોથી લઈને બાણગઢ, સાળંગપુર અને માંડવા સુધીના ભાગોમાં જે છે તે આજે કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહી. રાજકોટ જિલ્લામાં પણ આગાહી જોઈ લઈએ તો શાપર વેરાવળથી લઈને ગોંડલના વિસ્તાર, કાલાવાડ, ધોરાજી, ઉપલેટાના વિસ્તારથી લઈને ઉપર જોઈ લઈએ તો સરદાર વિછિયા અને આસપાસના બધા જ ઝોનની અંદર ભારે વરસાદની આગાહી છે. ઉત્તરીય સૌરાષ્ટ્રના તટીય ભાગોમાં પણ જોઈ લો તો નળ સરોવરથી લઈને સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, હાલવડ, ધાંગધ્રા, કુડા, માલીવાથી લઈને નવલખી અને છેક મિત્રો જામનગરમાં પણ મિત્રો જોડિયાના વિસ્તારોથી લઈને જામ વંથાળી, ધરોલ, વસઈના વિસ્તારોથી લઈને એમપી શાહ મેડિકલ કોલેજ લાગુના મિત્રો જેટલા પણ વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર મિત્રો હાલ આજે જે છે તે મિત્રો કડાકા ભડાકાના વરસાદની આગાહી છે. ગાજવીજ અને વીજળીના ચમકારા સાથેના વરસાદો જોવા મળી શકે. અમરેલી અને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો અમરેલી અને જુનાગઢ જિલ્લાની અંદર જે છે તે આજે વાદળોની રેન્જ ચાલીસ ટકા સુધીની છે, જેથી આ ભાગોમાં ચાલીસથી બેતાલીસ ટકાની રેન્જના વરસાદો જે છે તે મિત્રો જોવા મળવાની આગાહી, જેમાં અમરેલીની અંદર બાબરાના વિસ્તારથી લઈને લાઠી, અમરેલી, બગસરા, સાવરકુંડલા, રાજુલા અને લીલિયા તાલુકાઓમાં ભારે વરસાદની આગાહી. સેમ ટુ સેમ મિત્રો જુનાગઢની અંદર પણ આજે માણાવદરથી લઈને કેશોદ, વિસાવદર, મુલિયાસા, સાસણગીરથી લઈને નીચે ગીર સોમનાથ જિલ્લામાં તુલસીશ્યામ, વેરાવળ, માંગરોળ, તાલાળાથી લઈને ટીમરીના વિસ્તારો અને છેક મિત્રો તુલસીશ્યામ ગીરના જે જંગલીય ભાગો છે ત્યાં પણ હાલ મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદનો એલર્ટ છે. દરિયાકાંઠે પણ મિત્રો દ્વારકાના વિસ્તારો અને પોરબંદરમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી અને સમગ્ર કચ્છ જિલ્લામાં જે રાપર, આડેસર, ખાવડા અને જખૌ પ્રદેશ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો હાલ આજે વરસાદનું જોર વધી રહ્યું છે. ટૂંકમાં ઓલ ઓવર ગુજરાતમાં આજથી જે છે તે સિસ્ટમ તબાહી મચાવી રહી છે, જે સેટેલાઇટના માધ્યમથી પણ મિત્રો તમે અહીંયા જોઈ શકો કે ગુજરાત રાજ્ય ઉપર હવે મોટી વરસાદીય સિસ્ટમ આવી ગઈ છે. બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશરને કારણે અહીંયા મિત્રો જુઓ તો ખાસ કરીને ઓલ ઓવર મધ્ય ભારત ઉપર અત્યારે સિસ્ટમ આવી ગઈ છે. ગુજરાતથી જસ્ટ મિત્રો જુઓ તો અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને એકદમ ગુજરાતની આ બોર્ડરે જ જે છે મિત્રો આ મોટી સિસ્ટમનો ઘેરાવો છે અને જેવી મિત્રો આ સિસ્ટમ ગુજરાત ઉપર આ રીતની એન્ટ્રી લેશે એટલે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારો વરસાદ શરૂ થઈ જશે, જે ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ તારીખ દરમિયાન જોવા મળશે.
તેના વિશે મિત્રો આવનારા વિડીયોમાં ચોક્કસ જે છે તે આપણે માહિતી લઈને આવીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો. વિડીયો તમને પસંદ આવ્યો કે નહીં જણાવી દેજો કોમેન્ટની અંદર. વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્રો સાથે વોટ્સઅપ ગ્રુપમાં વિડીયોને મોકલી દેજો, જેથી બધા લોકોને આ માહિતી મળે. સાથે જ મિત્રો આપણે આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં. તે પહેલા આ વિડીયો તમે કયા ગામથી જોયો તે પણ કોમેન્ટમાં લખી દેજો. મિત્રો કાલે મળીશું ફરી એકવાર એક નવા સમાચાર સાથે, ત્યારે સિસ્ટમની જો કોઈ નવી અપડેટ આવશે તે પણ તમને જણાવીશું. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.